નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, જીવનમાં ક્યારેય એવો સમય આવી જાય છે કોઈને ખબર નથી પડતી. માનવ જીવનમાં સારા નર્તન પ્રસંગો બનતા જ રહેતા હોય છે. ક્યારેક ખુશી મળે તો ક્યારેક દુઃખ. પછી તે માણસ ગરીબ હોય કે અમીર હોય, દરેક માણસને સારા મોડા અનુભવો થતા જ હોય છે. મિત્રો, આજે તમે મારી સાથે એક એવી કહાની શેર કરવાની છે જે આવી જ એક મજબૂત માના જીવનમાં બનેલી સત્ય ઘટના છે અને આ વાતને મેં અહીં કહાની સ્વરૂપે પ્રસ્તુત કરી છે. મિત્રો, સુરત જેવા મોટા શહેરની આ ઘટના છે. એક પરિવાર હતું, તેમાં ટોટલ 3 સભ્યો રહેતા હતા, મા બાપ અને એક દીકરો. 12મા ધોરણમાં ભણતો હતો. ઘરની સ્થિતિ સામાન્ય હતી. પિતાજી એક કંપનીમાં નોકરી કરતા હતા. તેમને ગામડે 20 વીઘા જમીન હતી, તે બીજાને ખેતી કરવા આપી હતી અને તેના બદલામાં તેમને વર્ષના 40,000 રૂપિયા મળતા અને પિતાજીનું પગાર 15,000 હતો. સામાન્ય પણ સુખ અને શાંતિથી આ પરિવાર પોતાનું જીવન વ્યવસ્થિત જીવી રહ્યા હતા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને દીકરાને વિદેશમાં ભણવા જવાનો વિચાર આવે. તેમણે પોતાની માને કહ્યું, મારે વિદેશમાં ભણવા જવું છે. ત્યારે માં એકદમ ચોંકી ગઈ અને માએ કહ્યું, બેટા, તું અમારો એકનો એક દીકરો છે અને મેં તો એવું સાંભળ્યું છે કે વિદેશમાં જાય એ અહીંયા ક્યારે પાછા નથી આવતા. ત્યારે દીકરો બોલ્યો, માંગ, તું તો સાવ ભોળી છે, એવું કાંઈ ન હોય, ભણવાનું પૂરું થાય એટલે પાછો આવતો રહીશ અને મોટી કંપનીમાં નોકરી કરીશ, પછી તો આપણે ખૂબ પૈસાવાળા થઈ જઈશું અને મારા પિતાજીને પણ કોઈ કામ કરવું નહીં પડે, તેમને જીવી શકીશું. તે દિવસે સાંજે પિતાજી નોકરી ઉપરથી ઘરે આવ્યા એટલે માએ પિતાજીને બધી વાત કહી એટલે તરત જ પિતાજી બોલીએ, આપણો દીકરો જીવનમાં કંઈક કરવા માંગે છે તો આપણે તેના રસ્તામાં રોકાવટ ન કરાય. તે ભણી ગણીને આગળ આવવા માંગે છે તો આપણે એને સપોર્ટ કરવો જોઈએ. પિતાજીએ દીકરાને બોલાવીને અને કહ્યું, બેટા, તું તારી વિદેશ જવાની તૈયારી કર અને મને કહે કે કેટલા રૂપિયાનો ખર્ચ થશે, હું રૂપિયાની વ્યવસ્થા કરું છું. દીકરાએ તરત જ કોઈ 30 લાખ રૂપિયાનો ખર્ચ થશે એકદમ શોખી ગયા અને વિચારવા લાગ્યા કે 15,000ની નોકરીમાં ઘરમાં ચલાવી શકું છું અને 30 લાખ રૂપિયા ક્યાંથી લાવવા? પણ મા બાપ તો બાપ હોય છે અને તેઓ મનમાં અને મનમાં વિચારવા લાગ્યા કે મારો એકને એક દીકરો છે અને વિદેશમાં જઈને ભણવા અને આગળ વધવા માંગે છે તો એને ગમે તેમ કરીને વિદેશ મોકલવો જ છે. તે રાત્રે પિતાજીને નીંદર નથી આવતી, તેઓ એકધારા વિચાર કરવા લાગ્યા અને આખરે રસ્તો મળી ગયો. તેમણે વિચાર્યું કે આપની દાદાની 20 વીઘા જમીન છે, તે વેચીને દીકરાને વિદેશ ભણવા મોકલી દઈએ અને જાહેરાત કરી લઈએ કે અમારે આ જમીન તાત્કાલિક વેચવાની છે. વેચવાની હતી એટલે થોડાક ઓછા ભાવમાં જમીન વેચાઈ ગઈ અને દીકરાને વિદેશમાં ભણવાનું નક્કી થઈ ગયું અને દીકરાએ જવાની તૈયારી ચાલુ કરી દીધી. થોડા દિવસ બાદ વિદેશ જવાનો સમય આવ્યો અને પોતાના પોતાની જરૂરિયાત મુજબ સામાન સાથે લઈને વિદેશ દીકરો ઘરેથી નીકળે છે. મા બાપને વંદન કરી અને દીકરો એરપોર્ટ જવા નીકળે છે. સાથે મા અને પિતાજી પણ જાય છે એરપોર્ટ સુધી મૂકવા માટે. રાત્રે 11 વાગ્યાની ફ્લાઇટ નીકળી જાય છે અને મા બાપની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. એક બાજુ દીકરો વિદેશ ગયો અને પોતે એકલા થઈ ગયા એનો દુઃખ હતું અને બીજી બાજુ દીકરાનું ઉજ્જવળ ભવિષ્ય હતું. ત્યાંથી મા બાપ ઘરે આવે છે અને રોજની જેમ જીવન પસાર કરવા લાગે છે. થોડા દિવસ બાદ દીકરાનો ફોન આવ્યો અને કહેવા લાગ્યો, માંગ, મને અહીંયા પાર્ટ ટાઈમ નોકરી મળી ગઈ છે, હવે હું એક ટાઈમ નોકરી કરીશ અને એક ટાઈમ ભણવા જઈશ. માં ખૂબ ખુશ થઈ અને સાંજે પોતાના પતિને ઘરે આવ્યા એટલે કે તરત જ કહેવા લાગી, આપણા દીકરાને વિદેશમાં નોકરી મળી ગઈ છે અને હવે તે ત્યાં પણ રૂપિયા કમાવવા લાગ્યો છે, હવે તમારે કામ નહીં કરવું પડે, આપણો દીકરો ત્યાંથી ખૂબ કમાઈને અહીંયા રૂપિયા મોકલશે. મારી બધી વાતો કરવા લાગી. હજી રાજી થઈ ગયા. કહેવા લાગી, આપણા દીકરાને વિદેશમાં નોકરી મળી ગઈ છે અને હવે તે ત્યાં પણ રૂપિયા કમાવવા લાગ્યો છે, હવે તમારે કામ નહીં કરવું પડે. આવી બધી વાતો કરવા લાગી લાગે છે. બંને રાજી રાજી થઈ ગયા અને માતા પોરથી દુકાનેથી ચોકલેટનું બોક્સ લઈ આવી અને મોહનલાલના બાળકોને ચોકલેટ વેચવા લાગી. મારા દીકરાને વિદેશમાં નોકરી મળી ગઈ છે, હવે મારે સાવ આરામ થઈ જશે અને દીકરો ખૂબ રૂપિયા કમાવશે. પણ માની આ ખુશી ઝાઝા સમય માટે નહોતી ટકવાની. એ આમાં કે બાપ કોઈને ખબર નથી. ધીરે ધીરે સમય જતો ગયો અને એક દિવસ પિતાજીની મિલમાં એક પ્રેક્ટિસ બોઇલર માંગ બ્લાસ્ટ થયો અને તેઓનું મરણ થયું. ત્યારે મા ઉપર આ ફાટી પડ્યું. દીકરો વિદેશમાં ભણતો હતો અને અહીંયા આવી ભયાનક ઘટના બની એટલે માને કંઈ સમજણ પડતી નથી કે હવે શું કરવું નથી. એક સુખી પરિવાર આવી રીતે વેરવિખેર થઈ જશે એવું ક્યારેય સપનામાં વિચાર્યું નહોતું. વિચાર્યું પિતાજીનું અચાનક મરણ સમાચાર દીકરાને મોકલાયા, પણ દીકરો હજુ વિદેશમાં ગયો એને એક મહિનો થયો હતો એટલે પાછો આવવું શક્ય નહોતું. જુઓ તો ખરા કેવી કવિતા છે. દીકરો હોવા છતાં એ પોતાના પિતાજીના અગ્નિસંસ્કાર કરવા આવી શક્યો નથી અને અહીંયા બધા સગા વાલા માને આશ્વાસન આપીને શાંત પાડવાની કોશિશ કરે છે અને પિતાજીના અગ્નિસંસ્કાર થાય છે અને ધીરે ધીરે સમય વીતવા લાગે છે. એક વર્ષ, 2 વર્ષ, ધીરે ધીરે 15 વર્ષની થઈ ગયા, પણ દીકરો વિદેશમાંથી પાછો આવ્યો નહીં. આવતું હતું એમાંથી માનવ જીવન શબ્દ સાંભળવાની ઘણો સમય થઈ ગયો હતો એટલે બોલવા લાગી, દીકરા તું મજામાં તો છે ને? ત્યારે સામેથી દીકરો કહે છે, માંગ, હું એકદમ મજામાં છું અને હું ઇન્ડિયા આવું છું તમને લેવા માટે અને એ ખુશીના સમાચાર આપો. મેં અહીંયા લગ્ન પણ કરી લીધા છે અને મારો દીકરો પણ 3 વર્ષનો થઈ ગયો છે. ત્યારે માંગ બોલી, બેટા, અત્યાર સુધી તું ક્યાં હતો? 10 વર્ષથી હું એકલી રહું છું.
તારા પિતાજીના ગયા પછી ઘરમાં આવક પણ નથી આટલા દિવસો સુધી. ક્યારેય તને મારી જનેતાની યાદ ના આવે? એટલે દીકરો કહેવા લાગ્યો, માંગ મને ખૂબ યાદ આવો છો એટલે તો ફોન કર્યો. હવે તારે કાંઈ નથી કરવાનું અને અહીંયા આવીને તારે ફક્ત આરામ કરવાનો છે. અહીંયા મારી પત્ની અને હું અમે બંને તારી સેવા કરું છું. દીકરાની વાત સાંભળીને મા આજે 15 વર્ષ બાદ ખુશ ખુશાલ હતી. ક્યાં ખબર હતી કે આ ખુશી પણ જાજો ઇન્ડિયા આવે છે અને પોસતામાં તો ખૂબ રાજી થઈ ગઈ અને મારો દીકરો આજુબાજુવાળા બધાના જય જય ને કહેવા લાગી કે મારો દીકરો વિદેશમાંથી મને લેવા આવ્યો અને હવે હું પણ વિમાનમાં બેસીને. માની ખુશીનો કોઈ પાર નહોતો અને આવી જ રીતે ખુશી ખુશીમાં દિવસ વીતી ગયો અને સાંજે દીકરો જમવા બેઠા જમીને મા ઘરે બેઠા બેઠા વાતો કરવા કરતા હતા ત્યારે દીકરાએ કહ્યું, માંગ હવે તો તમારે અમારી સાથે ત્યાં વિદેશમાં જ રહેવાનું છે, તો આપનું મકાન અહીંયા એમને એમ પડ્યું પડ્યું ખરાબ થઈ જશે અને આપણે તો પાછો અહીંયા ક્યારે આવવાનું આવવાનું પણ નથી, તો આપણે એક કામ કરીએ, આ મકાન પણ સાથે સાથે વેચતા જઈએ. માને તો દીકરાની આવવાની ખુશીમાં કાંઈ પણ સમજાતું ન હતું અને તરત જ માએ કહ્યું, હા પાડી દીધી કે દીકરા આ બધું તારા પિતાજીએ તારા માટે જ તો વસાવી છે, તને જે યોગ્ય લાગે એ કર, હવે તો તારે જ બધું સંભાળવાનું છે. એટલે દીકરાએ મકાન વેચવાની જાહેરાત કરી અને અર્જન્ટ વેચને વિદેશ જવા હોવાથી વેચવાનું છે એવું કહ્યું. એટલે થોડા સમયમાં થોડા ઓછા રૂપિયા આવ્યા તો પણ મકાન વેચી નાખ્યું અને પોતે મને લઈને ઘરેથી એરપોર્ટ જવા નીકળી ગયો. તૈયારી કરી કરે છે ત્યારે માં ત્યાંના મોહલ્લામાં જઈને બધાને સારા સારા સમાચાર આપવા લાગે છે કે મારો દીકરો અને હું વિદેશ જઈ રહ્યા છીએ. બધાને આનંદ થયો અને દરેકને લાગ્યું કે માજીના અંતિમ દિવસો તેમના પરિવાર સાથે ખુશીથી પસાર થશે. માજી બધાને સમાચાર આપીને ઘરે પાછા લાવ્યા પછી માતાએ તેના ઘરમાં દરેક જાણે તે તેના બીજા પુત્રને જોઈ રહી હોય કેમ તેને તે ઘરને જ તેના પુત્ર કરતાં વધારે સાચું હતું કે ગરમના તેણે તેના પછી સાથે 40 વર્ષ વિતાવ્યા હતા. એટલે ઘર છોડતી વખતે માની આંખો ભીની થઈ ગઈ. ત્યારબાદ તેઓ મા અને દીકરો એરપોર્ટ પહોંચે એટલે એરપોર્ટ પર આવ્યા પછી પુત્રએ માતાને કહ્યું, માંગ તમે અહીં બેન્ચ પર બેસો, હું સામાન અને બોર્ડિંગ પાસે ચેક કરીને પાછો હમણાં જ આવું છું, થોડીવાર લાગશે ત્યારે અહીંયા બેસવું પડશે, એટલે તમે અહીંયા આરામથી બેસો, હમણાં જાઓ જાઓ અને તરત જ પાછો આવું છું. માંગ ડેન્સ પર બેઠી અને દીકરો અંદર ગયો. ઘણો સમય થઈ ગયો, પુત્ર પાછો આવ્યો નહીં. માતા વિચારવા લાગી, બધું ભીડ હશે એટલે મોડું થયું હશે, અંધારું થવાનું હતું, હવે લોકોની અવરજવર પણ ઓછી થવા લાગી. માતાને હવે ચિંતા થવા લાગી. ત્યારે એક કર્મચારી આવીને પૂછ્યું, તમારે કોને મળવું છે, અહીં એક કેમ બેઠા છો? મારો દીકરો સામાન તપાસવા અંદર ગયો છે, અમે અમેરિકા જઈ રહ્યા છીએ. કર્મચારીએ પૂછ્યું, તમારા દીકરાનું નામ શું છે? માં ક્યારે ના બોલી. મારા દીકરાનું નામ અજય છે. કર્મચારી અંદર ગયો અને થોડીવાર પછી પાછો અમેરિકા ફ્લાઇટ બપોર પછી નીકળી ગઈ છે અને તમારો દીકરો પણ એક ફ્લાઇટમાં બેસીને અમેરિકા ગયો છે. હવે તમારે અહીંયા બેસવાનો કોઈ અર્થ નથી, તમે પણ તમારા ઘરે જાવ. માતાની સાથે આ ફાટી પડ્યું અને સુધાર આંસુએ ત્યાં ત્યાં રડવા લાગી. એરપોર્ટના કર્મચારીએ પાણીની બોટલ મંગાવી અને જેમ તેમ કરીને માને એરપોર્ટના કર્મચારીની આંખો પાણી ભીની થઈ ગઈ અને કોર્ટના કર્મચારીએ પાણીની બોટલ મંગાવી અને જેમ જેમ કરીને માને શાંત પાડી અને પાછા ઘરે જવાની વિનંતી કરી રહ્યા હતા અને દુઃખભરી કહાની સાંભળીને એરપોર્ટના કર્મચારીની આંખો પાણી ભીની થઈ ગઈ અને તેને પાછા ઘરે જવા બનાવ્યા અને માં પોતાની વેચાઈ ગયેલા મકાન પાસે આવે છે અને નવા મકાન માલિકને બધી વાત કહે છે. ત્યારે મકાન માલિકને માર્જિન ઉપર દયા આવે છે અને ઘરના એક રૂમ માજીને રહેવા માટે આપે છે. સમય પછી એક દિવસ બધા ઘરના ફળિયામાં બેઠા હતા ત્યારે મકાન માલિક ઉંમરે તમે એકલા રહો છો, ત્યાં ચાલ્યા કેમ નથી જતા? કે મારો દીકરો પાછો વિદેશમાંથી મને મળવા આવશે ત્યારે તેની સંભાળ કોણ રાખશે? મારો દીકરો છે, તેને પોતાની સંભાળ કેવી રીતે રાખવી તે ખબર નથી. હું ક્યારેય જવાની નથી, કોણ જાણે ક્યારે તે મારી જરૂર પડી શકે છે. આવા શબ્દો તો એક માતાના જ હોઈ શકે છે કે દીકરો તોફાની હોઈ શકે છે, પણ માં ક્યારેક.